નમસ્કાર વાલી મિત્રો, સદર વિડીયો વાલી મિત્રોની જોગ છે. તો મિત્રો, આરટીઈ એક્ટ બે હજાર નવ હેઠળ ધોરણ એકમાં પ્રવેશની જાહેરાત આવી છે બાળકો માટે, કે ભાઈ નબળા હોય, વંચિત જૂથના બાળકો હોય, એમના માટે વિનામૂલ્યે ધોરણ એકમાં પ્રવેશની જાહેરાત છે બે હજાર ચોવીસ પચીસ વર્ષ માટે. તો ગુજરાત સરકાર દ્વારા Right of Children to Free and Compulsory Education Act બે હજાર નવની કલમ બાર એક ક હેઠળ બિન અનુદાનિત ખાનગી પ્રાથમિક શાળાઓમાં પચીસ ટકા મુજબ વિનામૂલ્યે ધોરણ એકમાં નબળા અને વંચિત જૂથના બાળકોને પ્રવેશ આપવાની યોજના અમલમાં છે. જે બાળકોએ એક જૂન બે હજાર ચોવીસના રોજ છ વર્ષ પૂર્ણ કરેલ હોય અને નીચે દર્શાવેલ અગ્રતા ક્રમ ધરાવતા હોય તે જ બાળકો આ યોજના હેઠળ અગ્રતા ક્રમ મુજબ પ્રવેશપાત્ર બને છે. તો ક્રમ નંબર છે એક, અગ્રતા ક્રમ છે અનાથ બાળક. ક્રમ નંબર બેમાં છે સંભાળ અને સંરક્ષણની જરૂરિયાતવાળું બાળક. બાળગૃહ નંબર ત્રણ પર છે બાળગૃહના બાળકો. નંબર ચાર પર છે બાળ મજૂર કે સ્થળાંતરિત મજૂરના બાળકો. નંબર પાંચ છે મંદબુદ્ધિ, સેરેબ્રલ પાલ્સી ધરાવતા બાળકો, ખાસ જરૂરિયાતવાળા બાળકો કે શારીરિક રીતે વિકલાંગ અને વિકલાંગ ધારા બે હજાર સોળની કલમ ચોત્રીસ એકમાં દર્શાવ્યા મુજબના તમામ દિવ્યાંગ બાળકો. એઆરટી, એન્ટી રિટ્રોવાયરલ થેરપી, એઆરટીની સારવાર લેતા બાળકો. નંબર સાત પર છે ફરજ દરમિયાન શહીદ થયેલ લશ્કરી, અર્ધલશ્કરી, પોલીસ દળના જવાનના બાળકો. નંબર આઠ પર છે જે માતા પિતાને એકમાત્ર સંતાન હોય અને તે સંતાન માત્ર દીકરી જ હોય તેવી દીકરી. નંબર નવ પર છે રાજ્ય સરકારની હસ્તકની સરકારી આંગણવાડીમાં અભ્યાસ કરતા બાળકો. નંબર દસ પર છે જીરોથી વીસ આંક ધરાવતા તમામ category S C, S T, S E B C, general તથા અન્યના બીપીએલ કુટુંબના બાળકો. નંબર અગિયાર પર છે અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ કેટેગરીના બાળકો. સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ કે અન્ય પછાત વર્ગ કે વિચરતી અને વિમુક્ત જાતિના બાળકો. સદર કેટેગરીમાં વિચરતી અને વિમુક્ત જાતિના બાળકોને પ્રવેશમાં પ્રથમ અગ્રતા આપવાની રહેશે. જનરલ કેટેગરી નંબર તેર પર છે જનરલ કેટેગરી કે બિન અનામત વર્ગના બાળકો. તો મિત્રો, અગ્રતા ક્રમ આઠ, નવ, અગિયાર અને જે બાર અને તેરમાં આવતા બાળકો માટે ગ્રામ્ય વિસ્તારની જે વાર્ષિક જે છે એ એક લાખ વીસ હજારની આવક છે. શહેરી વિસ્તારમાં એક લાખ પચાસ હજારની આવક મર્યાદા લાગુ પડે છે. આઠમા નંબરમાં જો તો કહી દઉં કે એક જ દીકરી હોય. નવ નંબરમાં છે કે ભાઈ આંગણવાડીમાં અભ્યાસ કરતા બાળકો હોય. અગિયાર નંબરમાં એસસી એસટીના બાળકો હોય અને બાર નંબરમાં છે એસઈબીસી હોય કે ઓબીસી હોય કે એનટી ડીએનટી હોય અને તેર નંબરમાં છે જનરલ કેટેગરી બિન અનામત વર્ગના બાળકો, એમના માટે આ આવક મર્યાદા લાગુ પડશે.
પ્રવેશ માટે કેટેગરીની અગ્રતા, આવકની અગ્રતા, વાલીએ પસંદ કરેલ શાળાની અગ્રતા વગેરે ધ્યાને લઈ પ્રવેશ આપવામાં આવશે. તો પ્રવેશ મેળવવા માટે બાળકના વાલીએ R T dot O R P Gujarat dot com website પર જઈ ચૌદ ત્રણ બે હજાર ચોવીસ, યાદ રાખજો મિત્રો, તારીખ ચૌદ માર્ચથી ગુરુવારથી છવ્વીસ ત્રણ બે હજાર ચોવીસને મંગળવાર દરમિયાન પ્રવેશ ફોર્મ ભરી શકાશે. જરૂરી વિગતો જેવી કે અરજી સાથે કયા કયા આધાર પુરાવા કયા અધિકારીને રજૂ કરવાના તે સહિતની તમામ વિગતો વેબસાઇટ પર મૂકવામાં આવેલ છે. અરજદાર જરૂરી આધાર પુરાવા એકઠા કરી ઓનલાઈન અરજી સમય મર્યાદામાં કરી શકે તે માટે પ્રવેશની જાહેરાત અને ઓનલાઈન અરજી કરવાની તારીખ વચ્ચે જરૂરી સમયગાળો રાખવામાં આવેલ છે. વાલી ઓનલાઈન ફોર્મ ભરતી વખતે જ જરૂરી આધાર પુરાવા જેવા કે જન્મ તારીખનો દાખલો, રહેઠાણનો પુરાવો, જાતિ કે કેટેગરીનો દાખલો તેમજ સક્ષમ અધિકારીનો આવકનો દાખલો, ઇન્કમટેક્સ રિટર્ન તથા ઇન્કમટેક્સ રિટર્ન ભરેલ ન હોય તે કિસ્સામાં આવકવેરાને પાત્ર આવક ન થતી હોય તેવા અંગે હોવા અંગેનું સેલ્ફ ડિક્લેરેશન વગેરે અસલ આધારો ઓનલાઈન અપલોડ કરવાના રહેશે. ઓનલાઈન ફોર્મની પ્રિન્ટ વાલીએ પોતાની પાસે રાખવાની રહેશે. મિત્રો, ખાસ આ બધું ધ્યાનમાં રાખજો. આવકનો દાખલો, ઇન્કમટેક્સ રિટર્ન તથા રિટર્ન ભરેલ ન હોય તે કિસ્સામાં આવકવેરાને પાત્ર આવક ન થતી હોવા અંગેનું સેલ્ફ ડિક્લેરેશન. ઓનલાઈન ફોર્મ ભરેલ ફોર્મ ક્યાંય જમા કરાવવાનું રહેશે નહીં. પાંચ માર્ચ બે હજાર ચોવીસ ગાંધીનગરથી પ્રાથમિક શિક્ષણ નિયામક સાહેબ દ્વારા સદર જાહેરાત આપવામાં આવેલ છે. તો ખાસ ધ્યાનમાં રાખજો, આરટી ધરાવતા આરટીમાં એડમિશન લેવા માટે તમારી આજુબાજુમાં કોઈ એવી ફેમિલી હોય કે બાળકોની ફી એમને ફી ભરી શકે એવી એમની પરિસ્થિતિ ના હોય, તેમના માટે આ ખૂબ જ આશીર્વાદરૂપ છે. તો એવા મિત્રોને જરૂરથી આ ધોરણ એકના પ્રવેશ અંગેની માહિતી શેર કરજો. વીડિયો ગમે તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી કરી દેજો. આભાર સાથે જય જય ભારત.